સયાજીગંજ વિધાનસભામાં સમાવિષ્ટ વોર્ડ નંબર 8ના વિવિધ વિસ્તારમાં કુલ 6 જેટલા પ્રજાલક્ષી કામોનો અંદાજિત રૂપિયા 67.22 લાખના ખર્ચે કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભામાં આવતા પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 8ના વિવિધ વિસ્તારમાં પ્રજાલક્ષી કુલ 6 જેટલા કામોનો અંદાજિત 67.22 લાખના ખર્ચે, જેમાં ડ્રેનેજ, નલિકા, પેવર બ્લોક, આરસીસી રોડ, પાણીની લાઇન સહિતના કામોનું ખાતમુહૂર્ત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, રાજેશ પ્રજાપતિ, વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિત વોર્ડ નંબર 8ની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રહીશોની ઉપસ્થિતિ વચ્ચે વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભાઈ, મને બંને ડિઝાઇન
નમઃ પગે લાગો. પૃથ્વી ત્વયા લોકા દેવી ત્વં વિષ્ણુના ત્વં ધારય મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ. જમીન પર મૂકી દો. ભૂમિ વરાનંદ.
ભારત માતા કી.
ભારત માતા કી વંદે.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 8માં આજે ગોરવા વિસ્તારમાં, ગોરવા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ, સોસાયટીની બહાર કોમનમાં પાણીની નળિકા નાખવાનું કામ, સોસાયટીના આંતરિક આરસીસી રોડ, પેવર બ્લોક નાખવાનું કામ, આવા 67 લાખના 6 જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવતીકાલે કરોડિયા વિસ્તારમાં વિવિધ સોસાયટીની અંદર પેવર બ્લોક નાખવાનું કામ, આંતરિક રસ્તા પર ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન નાખવાનું કામ, એવા આરસીસી રોડનું કામ, આવા ટોટલ 54 લાખના ખર્ચે બીજા 6 કામ આવતીકાલે મન કી બાતની સાથે એ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમે લોકોની સુવિધામાં વધારો થાય એના માટે આ ખાતમુહૂર્ત કરવાના છે. આમ ટોટલ આ 2 દિવસમાં 1 કરોડ ને 20 લાખના કામ વોર્ડ નંબર 8ની અંદર એ ધારાસભ્યની ગ્રાન્ટ તરીકે, કોર્પોરેટરની ગ્રાન્ટ તરીકેના કામો અમારા વિસ્તારમાં થવાના છે. છેવાડાના માનવી સુધી સુવિધા પહોંચે. કદાચ મને આ સોસાયટીના લોકો એવું કહેતા હતા કે 12-15 વર્ષથી ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ ચાલતો હતો, એનું પણ હવે નિરાકરણ આવી ગયું છે. તો આ સોસાયટીના રહીશો પણ આજે અમારો આભાર માને છે. જે રીતે પહેલગામમાં અટેક થયો છે એટલે ખૂબ સાદગીપૂર્ણ રીતે આ ખાતમુહૂર્તો કરવામાં આવે છે. કોઈ સન્માન સ્વાગત કરવામાં નથી આવી રહ્યું અને સોસાયટીના રહીશોની આ જરૂરિયાત ચોમાસા પહેલાં પૂરી થાય અને ખાતમુહૂર્ત કરવા જરૂરી હોવાથી આ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે.